મને ગુજરાતી. શ્રી શાંતિલાલ કરમશી સોમૈયા શાળાના વિદ્યાર્થીઓ આપની સમક્ષ માતૃભાષાનું મહત્વ દર્શાવતું શેરી નાટક રજૂ કરીએ છીએ. ગુજરાતી. આવો આવો, સાથે મળીને ઉજાડીએ મારી તમારી માતૃભાષા ગુજરાતીને. માતૃભાષા એટલે સ્વભાષા, જન્મજાત ભાષા. આપણા વિચારોનું, આપણી લાગણીઓનું આદાન પ્રદાન આપણે માતૃભાષામાં જ કરીએ.
મને ગુજરાતી. માતૃભાષાના માધ્યમ દ્વારા જ આપણે અન્ય ભાષાનું શિક્ષણ સારી રીતે મેળવી શકીએ છીએ.
મને ગુજરાતી. માતૃભાષા એટલે માતાની ભાષા. માતૃભાષા એટલે સ્નેહની ભાષા. માતૃભાષા એટલે સંવેદનાની ભાષા. માતૃભાષા એટલે સંસ્કૃતિની ભાષા. માતૃભાષા એટલે સપના જોવાની ભાષા.
ગુજરાતી. માતૃભાષામાં સંબંધોની મીઠાશ જાણીએ, મા બાપુ બોલીએ, દાદા દાદી, નાના નાની, કાકા કાકી, ફોઈ ફુવા, મામા મામી, માસા માસી, બહેન જીજા, ભાઈ ભાભી જેવા સંબંધો પ્રેમથી જાળવીએ.
ગુજરાતી. માતૃભાષાની મીઠાશ તો જુઓ, ખારા નમકને પણ મીઠું કહીએ છીએ. મારા હૃદયથી બોલાતી અને સમજાતી તે છે મારી મીઠી માતૃભાષા ગુજરાતી.
કવિ ગુણવંત શાહે સત્ય જ કહ્યું છે, માતાના ધાવણ પછીના ક્રમે માતૃભાષા જ આવે છે. માતૃભાષા શિક્ષણ લેનાર બાળકો પોતાના મનોગત લાગણીઓ સરળતાથી સહજ રીતે રજૂ કરી શકે છે. તેના જીવન ઘડતરમાં સારા સંસ્કારોનું સિંચન થાય છે. એક ઉત્કૃષ્ટ નાગરિકનું ઘડતર માતૃભાષામાં જ થાય છે.
મને ગુજરાતી. માતૃભાષા આપણને રાષ્ટ્ર સાથે જોડે છે અને દેશભક્તિની લાગણીઓ પ્રજ્વલિત કરે છે.
ગુજરાતી. એકબીજાની સાથે છૂટા પડતી વખતે આવજો કહેનારા, આપણે સામે મળતા જ કેમ છો, મજામાં છો ને, આવા મધુર સવાલો પૂછનાર આપણે માતૃભાષાને જાળવીએ છીએ.
મને ગુજરાતી. આપ સૌને વિનંતી છે કે ગુજરાતી માતૃભાષાનું જતન, સંવર્ધન અને તેના સાહિત્યનો વારસો સમૃદ્ધ કરવો હોય તો તમારા બાળકોને ગુજરાતી માતૃભાષાની શાળામાં શિક્ષણ આપો.